ચા બનાવવાનું છે હવે. એટલે ચા બનાવી આલો. ચા, એટલે ચા બનાવી આલો. ચલો, ચા પીવાનું, ચા બની ગયો, ચા પીવાનું કામ ચાલુ થઈ ગયું છે. હસનભાઈ ચા પી રહ્યા છે. આપણ ચા પીતા નથી. ખાણ વખા થઈ જાય. હવે ઠંડી પડવાનું ચાલુ થઈ ગયું. થોડી થોડી ઠંડી પડેલી છે. શું કરો છો? નહીં, ઠંડી ભાઈ. આજ કામ શું કરવાનું? મગફળી પાછા ભેળા કરવાના? હે, પછી રાજના પૂળાનું કાંક કરો.
પૂરા અમને કહેજો, લઈ જવા લઈ જાય તો.
હા, પૂછી લઉં.
બીજા આપણે ફેરો કરા.
ઉપડાવવાનું હોય તને? આ તો મગફળી પાથરા બધા થઈ જશે. હા,
પાણી તો લઈને આવાય.
મને શું ખબર તરસ લાગી છે, કોણ લેતા હોય? ઓહ, તો લઈ લીધા.
એ તો લીલી જ છે ને, ઉતલાયા વગર ના સુકાય.
હમ હું તો દાંતરો લાવ્યો નહીં તો. હેડો, આજ તો મગફળી ઉસકાવાની છે. બે દાડા છે, બે દાડા છે લેવરાય નહીં.
કાલનો દિન પરમ દાડે.
હા, બે દાડા છે લેવરાય.
બે દાડા તો સુકાવા દેવી જ પડશે આવી.
આર્યા ઉપર તો લીલી છે તો. હા, લીલી એટલે શું કરવાનું? આ તો લીલી પડે છે કેમ? આમાં કા હુકી છે? આમાં
હવે તો લેવું છે ને હવે.
આમાં કામ રેવા જો.
હમણાં લેવાનું છે હમણાં.
હા,
લો હેડો.
અમુક તો ઢેખોડા ખૂબ આવે હો, મોટા મોટા છે. ઢેખોડા તો બરાબર. આ તો ઠેસર લાવ્યું છે, હું તો ઠેસરમાં ઘટાબા આપણે ઢેખોડા નહીં. રાસિંગ ભી ઉતાર ફેરવે મગફળી.
એનો પાથરા ઉસકાઈ લેશે ને હવે કરી દે બધા બરાબર. હવે કાલે આટલા તો લીધા છે, કાલ કરશું.